મહીસાગર LCB ટીમે પેટ્રોલિંગ દરમિયાન ATM કાર્ડ સાથે છેતરપિંડી કરનાર ગેંગના આરોપીઓને ચાળીસ ATM કાર્ડ સાથે ઝડપી પાડ્યા હતા. આ સમગ્ર મામલે દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસ મથકે ગુનો પણ નોંધવામાં આવેલ છે, જેમાં પણ આ આરોપીઓ સંડોવાયેલ હોવાની માહિતી મળી છે. એલસીબીએ આરોપીઓને તથા ગુનામાં વપરાયેલ ગાડી તેમજ તેમની પાસેના ચાળીસ ATM કાર્ડ સાથે આરોપીઓની ધરપકડ કરી છે. લુણાવાડા ટાઉન પોલીસ મથકે તેમને સોંપવામાં આવ્યા છે.
અને કોઈ અવેરનેસ અવેર ન હોય એ પ્રકારના ATM ધારક આવે એટલે એને મદદના બહાને એની પાસે જાય અને એનો પાસવર્ડ લઈ એને મદદ કરે અને પછી એવું એવો મેસેજ આપે કે બેલેન્સ અનસફિશિયન્ટ છે કે બીજી કોઈ ફોલ્ટ છે, એ એક ટ્રીક કરીને કાર્ડ રિપ્લેસ કરી આપે. બાતમીના આધારે નાકાબંધી ગોઠવતા ચાર શંકાસ્પદ પરપ્રાંતીય યુવાન છોકરાઓ અને એને ચેક કરતા એની પાસેથી ચાલીસ જેટલા ATM કાર્ડ મળી આવેલા, જેથી તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓને તેઓએ વિવિધ જગ્યાએ એટીએમમાં ફ્રોડ કરેલું છે અને છેતરપિંડી કરેલી છે. બીએનએસ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર, ત્રણસો ચાર મુજબનો રજીસ્ટર થયેલો છે, એમાં પણ આ લોકો જ સંડોવાયેલા છે.